માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
ડોક્ટર સાહેબ બોલ્યા, ડોક્ટર સાહેબ યાર તમારે એકસો આઠ જેટલા જઈ તાત્કાલિક અમારા ખેતરમાં મોકલો, ચાર લાશો મોકલવાની, ચાર લાશો.
એમની કબર કોલવાળું તૈયાર કરી લાયા.
તો આપડે પેલા યાર ગોમાં માથા માથાના મોટા માથાના ફળા ને ઘોડારા ઘોડારા.
ભોડારા બાલ વાળા બાલ સીગે માથા તો લે નહીં.
હા હા, અમાર ભાઈ બોલ્યા, અમારા ભાઈ બોલ્યા. આઈ જાઓ તમે, આઈ જાઓ.
લે હું વાત કરું. હલો સાહેબ, એ એટલે એ ભોડારા ઉપર માથામાં બાલ છે, એટલે તમે છે ને ફટાફટ આવી જાઓ.
પાડી દઉં લે, તમે તો પાડી દઉં.
ચમકા હમણાં હા ને આમાં જબરદાર હો ગાટા હતો એરા જ્યાં નકા અમે જ્યાં. હાલ મૂકો, ફાઈટ ચાલુ થઈ હો, આવો. બોલો, હું કહું ત્રીસ હજાર નો ફોન ફૂટી જશે, બાજુ મૂક્યો તું કે જા. એ
એટલે આરી ઠેંગડું કલાક નું પાવ પાડવાના પાડો. બે લાખ દે.
બોલા મને બહુ માર્યો.
એટલે ઊંચું કરી નાખી દો.
ઊભા લે.
અરે ઉભા રે લે.
મને પાડો દર્શન ભાઈ, મને પાડો.
ખાપાઈ નાખ, ખાપાઈ નાખ, ખાપાઈ નાખ, ખાપાઈ નાખ,
ઊંચો, અરે આ ઊંચો નહીં કરી.
ખાપાઈ નાખ, ખાપાઈ નાખ.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઓયા ઓયા યાર, ઉભા રહો, ઓયા હો
ઉભા રહો, ઉભા રહો.
પાછું પૂરો આપતું છે.
મૂકો ના તો થોડી વાર ઉભા ખાઈએ
ના, મને હમણાં કહી દે. હું કહેતો હતો યાર, બહુ ચડી ગઈ યાર, થોડી વાર થાકો ને, બહુ પીને આવી યાર.
તો હોય યાર.
નામ અમારું લીધું આવે યાર, નહીં મજા આવે યાર. હવે ઉભું રહેવાનું, ઉભું રહેવાનું ના આવે યાર મને.
પણ હું કહું, અરે યાર પિક્ચરમાં
ઉભું રે ને, ઉભું રે ને, ઉભું રે ને.
એટલે મને તાપ આવે યાર. આર્યો યાર, આર્યો
નાખી દે.
બોલે જો લે તારો ભા ઓય, અમે માર ખાઈ દેખાત નહીં લે.
બોલતા નહીં યાર એટલે. ના
હું હું હર્ષેલા હું પેલા સંતાન પેલા રહ્યા ને એમ બોલ્યા ને કે આ તો સોતો કઈ નાખી મારા છે, ધોત્યું બોત્યું બધું કઈ નાખી મારે. તો તું દોડ જા ફટાફટ. આ પેલા શરમ આવી જાય, ડબલું લઈ જા. ઓ તારું બે જાય.
કોને પાડ.
અરે આગેવાન આગેવાન હેડો, પેલા મરી ગયા.
હું થયું?
એટલે પેલા ભાઈ ભાઈ બાજી બાજી મરી જાય ને ભોડા ને બોડા બધા ફોડી નાખ્યા છે.
ચોકડ
તારે પેલા બાજુવાળા ખેતરમાં
અરે લેહાડો આપડે જવું પડે ભાઈ.
એવું પાછા લેવાડા આપણો વાળ પડી ગયો નહીં અમને
હા, આપડે કેતા ત્યાં આવ્યું ભાઈ ને એક વખત આ પાછું હળો પચીસ રૂપિયા મળે તે આપણે કોમમાં બેહી રહ્યા છીએ તે.
મળતી થોડોક મેળ મોટો પડે. હા, લેવાડા જબ્બા લડતા હતા છોકરા.
જબ્બર એલા ભોડા ને બોડા બધા ફોડી નાખ્યા.
હા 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 હા.
અરે તો જપતા જ નહીં, બે દેશ કરી એક સાઈડ થી.
અરે હું મારા જે જગા છે ને
હો.
ના ગોટીએ, ના ગોટીએ, કોઈ ના ગોટીએ. આખા ગામમાં પૂછો.
મારી વાત વાપરો ને.
હા.
પડી યાર, હજુ કહું પડ્યું.
કેટલું પડ્યું એમ કે તમે ખાલી?
અમાર પેલા ઠેકણા ભાઈ નહીં?
હા.
લાયા તા એક પેક, તે અડધું અડધું પીધું, થોડું પડ્યું.
હાલશો ખરી?
અરે અડધું તો અડધું આખું લઈ આલું ખાલી. તું તાર ભજન ખંચે તો થોડા.
સાચું કહું, હાલશો?
આ, મળી જાય.
હાલ ધોઈ નાખું યાર પીવા માટે તો હાલ.
તાન.
પીવાની વાત કરી.
ઓહો.
હું કહું, બે મારા હતી પણ પેલું બોલાયો નહીં.
વાહ.
બહુ બહુ મારે યાર હો, બહુ મારે
એનો બો- એનો
તમે જો ખાલી, હવે તમે જુઓ, તમે બા કાચ ચાલુ ચાલુ કરો પાછું.
બાઇટિંગ હું આવી બાઇટિંગ.
હા, તો થઈ ગયું, થઈ ગયું યાર.
બાઇટિંગ મળી ગઈ.
બોલા કરું.
ખરેખર.
કરો કરો, તમે ખાલી ઉલ્લડ કરો, હું માર બાપ બંને.
સાચું કે ફરી ના જતો યાર, નકર તું
ના ફરું, ના ફરું.
તો મારી વાત તો સાંભળો યાર, આ તો હું પીને આવ્યો ને એટલે અસર થતી નહીં, પણ ધોકા ચીવા દે હા બૈરા મેં યાર. બૈરો લાલ થઈ ગયો, લાલ બૈરો થઈ ગયો.
તમે ખાલી હે ને હવે હોલની તૈયારી કરો.
હા, હા.
તમે જો આ બંકો હું કરો. મારા હારું.
કોણ મારે?
લપો લે, લપો.
તો મારા ભાઈ હલ્યા.
શું ચાલ્યું છે? આ શું ચાલ્યું છે?
અલ્યા, હું છે આ બધું હું છે?
અમાર ભૂલે છે કાર્યા.
આની લાકડીઓ કાઢી લે ભાઈ તમે ભાઈઓમાં, હે?
અલ્યા, મોટા મોભી થઈને નહીં થમ શરમ નહીં આવતી?
અરે યાર, રસ્તો રસ્તામાં જવાબ જ દેતા નહીં.
એ અત્યારે હરીજીના દારૂડિયા એ માપ મને યાર હું.
આવું તો નહીં, એકલું આવું તો ખબર પડે.
આ પાછા બધી તમે કોક નાય કરો.
આ ઉંદેરો, ઉંદેરો.
આવ્યો તો પંચાયત છૂટવા.
આ ઉંદેરા લીધે એવું થયું બધું.
જો હજુ તમે જોઈ રહ્યા ને, અમે તમારી લાકડી ભોળા પડશે ને ઠુહા ગાળો.
તમે લડી લડી બંધ થા, એ, બંધ થા.
અવાજ ના કરે કઉ છું. એ અને હોભળો, આવા ઠુહા તો બૈરો ગાલી આમ કેરો.
બંધ થા.
ઉલાડી ઉલાડી પટકે આપેલા છે.
ઉંદેરી જો, ઉંદેરી જો, બોલી નહીં યાર.
ઉલાડી પટકે.
બંધ થા. તમારું કરવાનું આને.
ભાગવાનું
હા?
અલ્યા ભાઈ, ભાગવાનું
કે બેસેલા કામમાં બૈડો તોડી નાખ્યો.
ભાગવાનું છોડી દો ને તમે ભાઈ, સમજી દો, એમાં મજા આવશે તમને.
આવા મારવાનું જરૂર નહીં રાખતા ધ્યાન રાખો બોલા તમે ફોન સમાધાન કરો. અમે તો જબ્બરથી પોકા જબ્બર મારે ઓય યાર, સમાધાન કરો, ફોલાઈને જતા ને કાં તો માર માર કરે.
યાર, તારું ભા, હું કહું? હં, બહુ મારે યાર, આમાં તો બહુ માર્યા ખરેખર.
દારૂ પીધો હતી?
પી અરે પીધો એટલે અસર નહીં થતી, નકર મારો બૈરો હુજવા નાખ્યો.
દારૂ પીને હોય તો આમ મારે જ પડક
એટલે આ ઝઘડામાં તો આ પીના જવાય, એના કા ફોડી નાખે પેલા.
પણ તમે આ જોત કર, આ પીવું છે ને આ પીવું છે, અને ઓન બિયોન લઈને તમે લડવા.
અરે યાર, મારે માની કોઈ વોકે ના એ તો બોલારો તો ઓછો નહીં, મને તો પકડે ને તો સોળ જ નહીં યાર.
લા, જોજો આ જો. પેલા જો તમે. હવે બોલતા ના બોલ્યા કે બેહી રહેજો.
એ- એ બોલતા ના હો.
સારું ભા, મારવા દો. મને તો એ ભોડાળાને જોઈને જ બીક લાગતી હતી.
હાર તો હવે બોલતો ના હોય, બેહી રહેજે સોનો મોનો પા લઈ દો.
ભાઈ, અમારે છે ને આમાં પેલું તો અમારા ગામમાં રહું જ નહીં.
રહું જ નહીં અમારે.
તમારે રસ્તો લેવાનો તો લઈ જજો. અમારે યાર આવો યાર રોજ રોજ માર ખાવાનું
રોજ રોજ માર ખાવાનો. અને આ બે માર ખા ખા ભેગો મને ખેંચી લાવે.
અલ્યા ગોમમાંથી જતા.
એટલે જ ને જતા રહો.
આમાં આમાં બીજા ગામમાં જતું રહેવું હોય તો માર ખાવા નહીં પડી જવું.
પણ ગોમમાં ભાઈ હે ને તો તમને કોક દાડો બહારથી બચાવશે, બહાર વાળા તમને નહીં બચાવે.
ભાઈ જ ઘેર માર માર કરે તો પછી ચો જઈએ અમે?
ઓહો પાછા એ તો ભાઈ જ હંગડે, બીજા ના હંગડે તમને.
હા, અને આ
અને એક તો તમારી ટેવો ખરાબ છે, બહાર જો તો અનાજ રવાના કે તમે થોડા સુધરી જવાના થઈ જઈ.
લે આ યાર મોટા ભાઈ, આ તો આપણને ખોટા ઠેરાવી યાર.
યાર હું કહું ખબર, આ આ બુઢિયાઓ સમાધાન કરવા આયા તો કરવા આયા
હું કોઈ બગાડવા આયા તો
ઉપરથી માર ખવડાવે એવું કરી આ તો. ભાઈ આપડે સમાધાન કરવા આવ્યો તો ફાઇટિંગ કરવા આવ્યો, સમાધાન કરો કે યાર.
એટલે લડવા
આમાં લાગે છે બીક યાર. હા પાછા વળી પડશે તો અમારા બાપે બચા નહીં આવે. બોલ્યા કે પોલાઈ સમાધાન કરી
પણ અમે સમાધાન કરવાનું કીએ, તમે બહાર જવાનું કા કરો છો? તો એનો ભાઈ બધા રડી ખો કે કાકા બાના કુટુંબ ના છો, છો આગા છો?
સમાધાન કરો, સમાધાન કરો, જલ્દી કરો.
ભાઈ તમારા રસ્તાના બે ભાગ કરી દેવાના,
રસ્તો જો ભાઈ, બરાબર.
સિંગલ પટ્ટી
વચ્ચે પટ્ટી મારી દેવાની, લીટું જ મારી દેવાનું, બરોબર?
હા, આ બાજુ તમે હેઠો ના બાજુ આ રહે
તમારા રસ્તે તમારે જવાનું, તમારા રસ્તે તમારે જવાનું, બરોબર? આવવાનું જવાનું હોના રસ્તે.
બરોબર, આમાં મોટા ભાઈ ગયા બરોબર.
અને તમને ભાવ લાગે અને કે ભાઈ આમાં ભાઈ આમાં આપડે રાગ થઈ ગયો છે, તે તાર વચ્ચેલું લીટું લૂસી નાખજો તો ઊંધી લીટું નહીં લુખાય.
બરોબર.
આવા કોઈ
બરાબર.
હા.
પ્રૂફ કરો તો તમારું કાયમ માટે આ ઝઘડો મટી જાય.
હા, અમારે બરોબર છે. યુવાન મન પૂછો, તમારે બરોબર છે.
તમારે મંજૂર છે ને? હા.
મારા મંજૂર છે, માર ખાવા કરતી તો હારું.
એ નહીં, આપડે કાલ ઉઠીને ખટારો લાવવાનું થાય તો ચોહી લાવીએ? એ લીટું ના ભૂખ હતો.
એ સાચી વાત.
ખટારો ચોહી લાવ?
બાબા અમારા ભાઈ ને બે દાડો ખટારો લાવ્યો ને અને પછી કદાચ ખટારો રસ્તો
હમ હમ
ના બા દે તો
હોકરો થઈ જાય તો ના
હા, લાવજે ભાઈ.
હા તે ખટારો લાવો ભલે લાવો, વાંધો નહીં, આપડે નાકામાં ઉભું કરી દેવાનું ગેટ અને વસ્તુ ઉપાડીને લઈ જવાની.
હા ના ચાલે મારે
જો સુધી એનો નિર્ણય તમારા ભાઈઓમાં ના આવે તો સુધી.
થાક લાગે ના.
આયરા તો રોજ દારૂ ગન તારો ને હવે કઈ ને અમે આયરા બધાની અવાજ કાઢતા ફરી જાય.
હિંમત ન.
એ ભાઈ તમારે ખટારો લાવવાનો હોય તો ભલે લાવવાનો, કાલ ચેરી ને કોક તો લાવશી કે નહીં લાવે?
હા તો અમે અંદર નહીં આ દઈએ, બહાર જ મૂકવાનું કઈ.
હા તો પછી તમારે બેન સમજૂતી પશુ કરવાની રહારીએ કે ભાઈ મારા ખટાર લાવ્યો તો પેલા ટ્રેક્ટર લાવ્યો તો બેને ઉભો રહો, પછી તમારી સમજૂતી તમારા પહાડે ભાઈ
હા હા, વાત સાચી, વાત સાચી. હા
સમા
અંદર લઈ જવું છે, શું કરીશું બોલો?
હા
એ તમારે તમારા ભાઈઓને સમજી લેવું પડશે.
હું કહું સમાધાન થઈ ગયું.
હા,
સમાધાન એટલે તો ઉભું જ રાખતા.
થઈ ગયું, થઈ
આમાં હું કહું આપડે જોગની માન જે બોલાવી દઈ.
ગયું.
હા તો હા જો જે બોલાય પછી ફરી વળી આમ તો જોગણીમાં આપણી સહાય ત્યાં બોલો જોગની માની
હા,
જય
જે બોલો અમે પાછા વળી.
હજી એક વાર બોલાવી દો.
બોલો જોગની માની.
જય.
તો મિત્રો આ વિડીયો એક ફક્ત ફક્ત મનોરંજન માટે બનાવ્યો અને તમારે આવો ગામમાં ડખો થતો હોય ને તો તેમ તેમ સમજી જજો. મારી માની ગયો સો તો વેચ નાખ્યો અમારે તો. અરે ભોડા ભોડા શીખર કઈ રાશિમાં આયેલા હે?
મારે ને અમને મારે ને
એ નહીં, અમારે તો સમાધાન કરવા વાળા હતા તે સમાધાન થઈ ગયું. તમારે નહીં હોય તો કરશો?
ઓહો, એટલે હે ને સમજી જજો અને કળિયુગ ચાલે એટલે બોલ્યા વગર ઝઘડો કરતા નહીં અને સમાધાન કઈ પતાઈ દેજો. અને આ વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો, કોમેન્ટ કરજો. અને અમારા ભાઈઓ અમને પણ જોરદાર એક યુટ્યુબમાં ચેનલ છે, ધમાકેદાર મોજેદાર મજા જાય એવા કોમેન્ટ વિડીયો બનાવો. હું છે આપણા ચેનલ નો?
રાજા સતી બ્રધર ગ્રુપ.
હા, તો એક વખત વિડીયો જરૂર જોજો, મુલાકાત લેજો, તો મજા આવશે. અમને તો ખૂબ મજા આવી. સો તો કઢાઈ નાખ્યા, જોડે રહીને ટીપો ખવડાયો. તો જય જોગની માં, જય સતીમાં.